179 વારનો 3 BHK flat જોઈશું મિત્રો આજે આપણે. 10 બાય 16.5નો તમારો લિવિંગ છે. 7 બાય 6.25ની તમને અહીંયા બાલ્કની મળશે. લોકેશન આનું છે સરદાર પટેલ રિંગ રોડ ઉપર, વિસલપુર એરિયામાં, સનાથલથી નજીક. 15 બાય 10નું તમારું આમાં કિચન રહેવાનું છે. એલ શેપમાં તમને પ્લેટફોર્મ મળી જશે. આ સેમ્પલ house છે. આ જ સેમ કન્ડિશનમાં તમને ઘર મળવાનું છે. 4.25 બાય 5ની સાઇઝનો તમારો આમાં વોશયાર્ડ રહેવાનો છે. 14 માળનું બિલ્ડિંગ છે. 40થી વધારે તો આમાં એમિનિટીઝ આપી છે બિલ્ડરે. 5 બાય 4નું તમારું કોમન ટોયલેટ રહેશે. બાથ ફિટિંગ્સ બધા સ્ટાન્ડર્ડ કંપનીના છે. આ પહેલો બેડરૂમ આવી ગયો 10 બાય 10નો. ફૂલ સાઇઝની વિન્ડો મળશે આ રીતે તમને, એટલે ઘરમાં બ્રાઇટનેસ બહુ સારી રહે અને વિન્ડોની આગળ પ્લાન્ટેશન માટે સ્ટેન્ડિંગ બાલ્કની મળશે. 14.5 બાય 10નો તમારો માસ્ટર બેડરૂમ છે. આમાં 424 ફ્લેટની સ્કીમ છે. આ માસ્ટર બેડરૂમનું બાથરૂમ મોટું છે, 5 બાય 11નું. નીચે કમર્શિયલ શોપ્સ છે. પાર્કિંગ કોમન રહેવાનું છે આમાં. આ આવી ગયો ત્રીજો બેડરૂમ, 11 બાય 10. આમાં 5 બાય 6ની સાઇઝનું તમને બાથરૂમ મળવાનું છે. કિંમત ફક્ત 57 લાખ રૂપિયા દસ્તાવેજ સાથે. હવે મિત્રો, જો તમારું બજેટ હોય 57 લાખ સુધી, તો આ પ્રોપર્ટીની વિઝિટ કરવા આવી જ જાઓ. સ્ક્રીન પર જે નંબર લખેલા છે એની ઉપર કોલ કરો, તમારે વિઝિટ બુક કરો, ચેકબુક લઈને જાઓ. બહુ સારું લોકેશન છે. દેરાસર અહીંથી બહુ નજીક છે. જય હિન્દ, જય ભારત.